નમસ્કાર મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ઓગસ્ટ મહિનાની અંદર મળશે અનાજ રેશન કાર્ડ ધારકોને. આ મહિનાની અંદર શું શું મળશે સંપૂર્ણ માહિતી લિસ્ટના આધારે જાણીશું અને ભાવ પણ શું રહેશે એ પણ વિગતો જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે અગત્યની જાહેરાત માટે લિસ્ટ આવ્યું છે, અનાજનું લિસ્ટ આવ્યું છે. NFSA ધરાવતા તમામ ચુમ્મોતેર લાખ રેશન કાર્ડ ધારકોને કુટુંબોને જે મળશે અનાજ. સાથે મિત્રો, જનસંખ્યા છે ત્રણ પોઈન્ટ સાઠ કરોડ જનસંખ્યા જે રેશન કાર્ડ ધરાવે છે એમને લાભ મળશે. તો મિત્રો, કેટેગરી પ્રમાણે જે અનાજ તમને આપવામાં આવશે. તો મિત્રો, આની અંદર પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત બે હજાર ચોવીસમાં જે ઘઉં, ચોખા, બાજરી અને જુવાર વિના મૂલ્યે વિતરણ કરવામાં આવશે. તો સાથે મિત્રો, ઘઉંની વાત કરીએ, અંત્યોદય કુટુંબોને મળશે પંદર કિલો, અગ્રતા ધરાવે છે પીએચએચ કુટુંબને મળશે બે કિલોગ્રામ પ્રતિ વ્યક્તિએ. તો મિત્રો, આની અંદર ચોખા મળશે અંત્યોદય કુટુંબને વીસ કિલો, અગ્રતા ધરાવે છે એમને ત્રણ કિલો પ્રતિ વ્યક્તિએ મળશે. તમામ જિલ્લાઓને આ લાભ મળશે. તો બાજરી જે તમને મળશે અંત્યોદય કુટુંબને, એ એ વાય કુટુંબ છે એમને પાંચ કિલોગ્રામ, અગ્રતા ધરાવે છે એમને વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ. માત્ર આની અંદર વડોદરા સિવાયના તમામ જિલ્લાઓને લાભ મળશે અને વડોદરાની અંદર જુવાર આપવામાં આવશે, એમને મળશે અંત્યોદય કુટુંબને પાંચ કિલોગ્રામ અને વ્યક્તિ દીઠ મળશે પીએચએચ કુટુંબને અગ્રતા ધરાવે છે એમને મળશે મળશે એક ગ્રામ એક કિલોગ્રામ, એટલે કે વડોદરાની અંદર આ વિતરણ થશે. સાથે મિત્રો, આપણે તમામ તાલુકા વાઇઝ ભરતી જે મળે છે એ અંતર્ગત જે અનાજની ભરતી કરવામાં આવે છે એ અંતર્ગત મળશે ચણા મળશે. NFSA કુટુંબને એક કિલોગ્રામ ત્રીસ રૂપિયા રહેશે. સાથે મિત્રો, તુવેર દાળ પણ આ વખતે આપવામાં આવશે. NFSA કુટુંબને એક કિલોગ્રામ રહેશે, પચાસ રૂપિયા રહેશે. જન્માષ્ટમીના તહેવારો નિમિત્તે ખાદ્ય તેલ, સિંગ તેલ આપવામાં આવશે. NFSA કુટુંબોને એક કિલોગ્રામ સો રૂપિયા ભાવ રહેશે. ખાંડ તમને આપવામાં આવશે અંત્યોદય કુટુંબને ત્રણ વ્યક્તિઓ અંતર્ગત તમને મળવાપાત્ર રહેશે એક કિલોગ્રામ, ત્રણથી વધુ વ્યક્તિ છે એમને મળશે ત્રણસો પચાસ કિલોગ્રામ જે રહેશે. તો ભાવ પંદર રૂપિયા રહેશે. બીપીએલ કુટુંબને વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ બાવીસ રૂપિયા ભાવ રહેશે. જન્માષ્ટમી તહેવારો નિમિત્તે વધારાની ખાંડ આપવામાં આવશે. અંત્યોદય કુટુંબને એક કિલો વધારાની એક કિલોગ્રામ પંદર રૂપિયા, બીપીએલ કુટુંબને એક કિલોગ્રામ બાવીસ રૂપિયા રહેશે. અને મીઠું વ્યક્તિ દીઠ અંતર્ગત જે કાર્ડ દીઠ એક કિલોગ્રામ આપવામાં આવશે, એક કિલોગ્રામ રહેશે. આ વિતરણ તમે ઓગસ્ટ બે હજાર ચોવીસ માસમાં વિતરણ લઈ શકશો. એક આઠ બે હજાર ચોવીસથી લઈને એકત્રીસ આઠ બે હજાર ચોવીસ દરમિયાન તમે અનાજ લેવા જઈ શકો છો. વધુ માહિતી માટે તમે એપ્લિકેશન અને વધુ કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો તમે વાતચીત કરી કોઈ પણ ફરિયાદ હોય એ પણ તમે કરી શકો છો. તો આ હતી અગત્યની જાહેરાત. ઓગસ્ટ મહિના અંતર્ગત રેશન કાર્ડ ધારકોને મળશે આટલો લાભ. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.